નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જે આપણી પ્રથમ પરીક્ષા 2025 આવી રહી છે એની અંદર આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતી વિષયની અંદર બ્લુપ્રિન્ટની સમજ પ્લસ જે પાછલા 3 વર્ષની અંદર જે તમને પ્રશ્નો પૂછાણા છે એની અંદરથી IMP પ્રશ્નો અમે નીકાળ્યા છે, તો એનું પણ આજે અમે તમને સોલ્યુશન આપીશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ખૂબ જ ઉપયોગી રહેવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી આપણે સ્કીપ કર્યા વગર જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો જોઈએ અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. જોઈ શકો છો, જો તમે આટલું કરી લીધું તો તમારે 70+ માર્ક્સ પાકા જ છે. અને જો તમારે 70+ લાવવા હોય, 75+ લાવવા હોય તો અમારા મોસ્ટ IMP model paper આવશે, એ પણ તમે જોજો, જેથી કરીને તમને સારી એવી પરીક્ષાની તૈયારી થાય અને તમારા સારા એવા માર્ક્સ આવે. આગળ જોઈએ તો અભ્યાસક્રમ આપણો રહેવાનો છે ટોટલ 1 થી ને 13 ચેપ્ટર, કુલ ગુણ છે 80, 80 ગુણ છે, તો આપણો સમય 3 કલાકનો હશે. વિભાગ એ, વિભાગ એની અંદર આપણા છે ગદ્ય વિભાગ, તો ગદ્ય વિભાગ જોઈએ તો ગદ્ય વિભાગ આપણો કેટલા માર્ક્સનો પૂછાય છે? તો ગદ્ય વિભાગ આપણો પૂછાય છે 20 માર્ક્સનો. તો અંદર સૌપ્રથમ એ છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. 4 માર્ક્સના તમને જોડકા પૂછાશે. જોડકામાં તમને શું શું પૂછાઈ શકે છે? તો કૃતિ અથવા કર્તા, કૃતિની સામે કર્તા જોડો, કૃતિની સામે સાહિત્ય પ્રકાર જોડો, કૃતિની સામે પાત્ર જોડો, પાત્રની સામે ઉક્તિ જોડો. આ તમને પૂછાઈ શકે છે. અને જે ફર્સ્ટ બે જે છે એ તમારી પાઠ્યપુસ્તકની જે અનુક્રમ મણિકા છે એની 1 થી 13 ચેપ્ટરની તમારે કમ્પ્લીટ યાદ કરી લેવાની છે. પાઠ, કાવ્ય, કવિના નામ, લેખકના નામ, સાહિત્ય પ્રકાર બધું જ. અને જે કૃતિ, પાત્ર, પાત્ર ઉક્તિ જે છે એ તમે શિક્ષકે જ્યારે તમને ચેપ્ટર ભણાવ્યું હોય ત્યારે તમે બરાબર ધ્યાન રાખ્યું હોય તો જ તમને આવડે. બીજો છે કે બ કે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો આવી તમને 4 પૂછાશે, સાઈડમાં તમને 3 ઓપ્શન પણ આપેલા હશે, પ્રત્યેકનો એક ગુણ છે, એકદમ સિમ્પલ પૂછાય છે. તો આપણે વિભાગ એની અંદર તો પૂરેપૂરા માર્ક્સ લાવવાના જ છે. હવે જોઈએ ક કે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. આમાં પણ 2 પ્રશ્નો પૂછાય છે અને એના માર્ક્સ છે 2, પ્રત્યેકનો છે 1 ગુણ. અને આના જે મિત્રો પ્રશ્નો છે એ આપણે મોડેલ પેપર આપીશું, એમાં એનો સમાવેશ કરીશું, તો તમને એ પરીક્ષા એ પ્રશ્નોની તૈયારી પણ તમારી સારી એવી થઈ જશે. આગળ જઈએ. આગળ છે ડ કે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. આના છે ગુણભાર 4 માર્ક્સનો. આમાં મિત્રો તમને 3 પ્રશ્નો આપવામાં આવશે, એમાંથી આપણને આવડતા જે તમને સાચો જવાબ આવડતો હોય એના કોઈ પણ 2 પ્રશ્નોના જવાબો તમારે લખવાના છે. એકનો 2 ગુણ છે, એટલે વિભાગ ડ આપણો થઈ ગયો ટોટલ 2 માર્ક્સ, એટલે કુલ થઈ ગયો આપણો 4 માર્ક્સનો. તો એના મિત્રો જે પાછલા 3-4 વર્ષની અંદર જે પ્રશ્નો પૂછાણા છે એ આપણે જોઈએ. તો છે કે બેટા ચાલ બહુ મોડી થઈ ગયું, વિનુ કાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. તો આપણા પાઠ નંબર 2 જે છે રેસનો ઘોડો એ ચેપ્ટરમાંથી લેવામાં આવેલ છે.
આગળ છે નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? તો આ મિત્રો છે પાઠ નંબર 4 માંથી લેવામાં આવેલ છે પ્રશ્ન. આગળ છે લેખક હૃદય રોગના હુમલા વિશે શું જણાવે છે? તો આ પાઠ નંબર 6 માંથી પ્રશ્ન લેવામાં આવેલ છે. સાઈડમાં તમને પાઠ પણ લખેલા છે, જેથી કરીને તમારો ટાઈમ પણ ઓછો બગડે, તમે પ્રશ્નના જવાબ આસાનીથી મેળવી શકો. આગળ છે રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? આ પણ પાઠ નંબર 8 જે છે આપણો છત્રી એ ચેપ્ટરનો છે. આગળ છે લેખક શા માટે પોતાને ટચુકડા ભુભુક્ષુ માછીમારો સાથે સરખાવે છે? તો આ પાઠ નંબર 10 જે છે આપણો ડાંગ વનો અને એ ચેપ્ટરમાંથી લેવામાં આવેલ છે. આગળ છે લેણદાર અને દેણદારના આવકારમાં રહેલો વિરોધાભાસ જણાવો. તો આ ચેપ્ટર નંબર 12 જે છે આપણું ચોપડાની ઇન્દ્રજાળ એ ચેપ્ટરમાંથી આ પ્રશ્ન લેવામાં આવેલ છે. આગળ છે ઈ કે આપેલા પ્રશ્નના 8-10 વાક્યની અંદર જવાબ લખો. મોટા પ્રશ્નો છે તો એના મિત્રો છે 6 ગુણ. એમાં પણ તમને 3 પ્રશ્નો આપેલા હશે, એમાંથી આવડતા 2 પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. પ્રત્યેક પ્રશ્નના છે 3 ગુણ, એટલે 3 ગુણ્યા 2, 3 દુ 6. આગળ છે આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે, આ વિધાન વિગતે સમજાવો. તો આ ચેપ્ટર નંબર 2 જે આપણું રેસનો ઘોડો ચેપ્ટર છે એમાંથી છે. આગળ રેસનો ઘોડો વાર્તાને આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા કરો. આ પણ છે ચેપ્ટર નંબર 2 નો પ્રશ્ન. આગળ જોઈએ કે આરોગ્યની જાળવણી માટેના લેખકના વિચારો તમારા શબ્દોમાં લખો. તો આ કયા ચેપ્ટરનો છે? તો આ છે ચેપ્ટર નંબર 6 નો પ્રશ્ન. હવે આપણે આગળ વધીએ. આગળ છે કે જીવલાનું પાત્ર લેખન તમારા શબ્દોની અંદર કરવાનું છે. તો આ મિત્રો ચેપ્ટર નંબર 12 જે ચોપડાની ઇન્દ્રજાળ છે એમાંથી લેવામાં આવેલ છે. આગળ લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં જણાવો. આ છે ચેપ્ટર નંબર 6 નો પ્રશ્ન. અને વિદ્યાર્થી મિત્રો, તમને જ્યારે પણ એવું લાગે કે આ મોટા પ્રશ્નો છે એનો જવાબો આપણને આવડે છે પણ થોડો જ આવડે છે, તો તમારે શું કરવાનો છે? જેટલો પ્રશ્નનો જવાબ તમને આવડતો હોય એટલો પહેલા જવાબ લખી લો, પછી એ ચેપ્ટરમાંથી અથવા તો એ કાવ્યમાંથી તમને જે કંઈ પણ યાદ હોય તે લખો. તો તમને મોટા પ્રશ્નની અંદર પૂરેપૂરા માર્ક્સ તો નહીં પણ 4 માર્ક્સમાંથી 3 માર્ક્સ, 3.5 માર્ક્સ મળવાની શક્યતા છે. આગળ છે કે છત્રી ખોવાય નહીં એ માટે લેખકને કેવી કેવી સલાહો મળી હતી? તો આ ચેપ્ટર નંબર 6 જે છે આપણો છત્રી હાસ્ય નિબંધ છે રતિલાલ બોરીસાગરનું, એમાંથી લેવામાં આવેલ છે. આગળ જોઈએ, આગળ છે વિભાગ બી. આગળ જે આપણે જોયો એ હતો આપણો ગદ્ય વિભાગ. હવે આપણે આવે છે આપણો પદ્ય વિભાગ, એટલે કે આમાંથી કાવ્યમાંથી પ્રશ્ન પૂછવામાં આવે છે. તો પદ્ય વિભાગ પણ છે આપણો 20 માર્ક્સનો. તમામે તમામ ચારે ચાર વિભાગ છે 20 20 20 20 માર્ક્સના, ટોટલ થઈ ગયા આપણા 80 માર્ક્સ. તો એની અંદર પણ સૌપ્રથમ જોડકા છે. તો જોડકા કયા કયા પૂછાય? કૃતિ અને કર્તા, કૃતિ અને સાહિત્ય પ્રકાર, આ બંને જ પૂછાશે. કાવ્યની અંદર તો મિત્રો આ બંને જ પૂછાશે, કારણ કે એની અંદર પાત્ર, ઉક્તિ એવું બધું ના આવે. તો આ તો તમારે ખાલી અનુક્રમ મણિકા જ તૈયાર કરવાની રહે. આગળ જોઈએ, આગળ છે બ, કે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 4 ખાલી જગ્યા પૂછાશે અને એના માર્ક્સ છે ટોટલ 4. આગળ ક, કે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. બે પ્રશ્ન પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ, એટલે આમાં પણ થઈ ગયું આપણો ગુણભાર 2 માર્ક્સનો. ડ જોઈએ કે આપેલા પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખો. તો આના મિત્રો ગુણભાર છે 4. તમને 3 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ બે પ્રશ્નના આવડતા જવાબ આપણે આપવાના છે. તો દરેક પ્રશ્નનો ગુણભાર રહેશે 2 માર્ક્સનો. તો જોઈએ એના IMP પ્રશ્નો. તો દીકરી માથે હાથ ફેરવો અને દીકરી હાથ દે એ બેમાં શું તફાવત છે? તો આ છે કાવ્ય નંબર 5 જે છે આપણો અશોક ચાવડા, બેદિલ દીકરી. ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? તો આ છે આપણું કાવ્ય નંબર 3 નો પ્રશ્ન. માધવને મેળવવા માટે સુરને તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં લખો. આ છે કાવ્ય નંબર 9 નો પ્રશ્ન. અને જે આ વિભાગ એ અને બી ના જે પ્રશ્નો છે એ તમારે સંપૂર્ણ જે આપણું સ્વાધ્યાય છે સ્વાધ્યાયના વિડીયોમાંથી જોઈ જોઈને તેના જવાબ તમારે યાદ કરી લેવાના છે. આગળ જોઈએ કે માધવને મેળવવા માટે, આ તો આપણે જોઈ ગયા, કવિત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? તો આ કાવ્ય નંબર 3 જે છે આપણું ગંગા સતીવાળું, એમાંથી લેવામાં આવેલ છે. આગળ ઉછરે છે કાયમથી રોજ ફળકમાં દીકરી એમ કવિ શા માટે કહે છે? તો આ પણ કાવ્ય નંબર 5 દીકરી કાવ્ય છે, એમાંથી પ્રશ્નો લેવામાં આવેલ છે. આગળ જોઈએ, આગળ છે કે ગુજરાતની વ્યક્તિના શ્વાસોમાં અને પ્રાણોમાં શું રહેલું છે? તો આ મિત્રો કાવ્ય નંબર 7 જે છે કે હું એવો ગુજરાતી, એની અંદરથી લેવામાં આવેલ છે. અને પક્ષીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો ચેપ્ટર નંબર 11 જે છે શિકારીને, એ ચેપ્ટરમાંથી લેવામાં આવેલ છે. એ જોઈએ કે આપેલા પ્રશ્નના 8-10 વાક્યમાં ઉત્તર લખો. એ છે ટોટલ 6 માર્ક્સનું. એમાંથી કોઈ પણ બે પ્રશ્નના સાચા જવાબ આપણે આપવાના છે અને પ્રત્યેક પ્રશ્નનો ગુણભાર છે 3 માર્ક્સનો. તો એના IMP પ્રશ્નો જોઈએ આપણે. તો એમાં છે કે વૈષ્ણવજન પદના આધારે વૈષ્ણવજનના લક્ષણો જણાવો. તો આ છે કાવ્ય નંબર 1નો પ્રશ્ન. આગળ જોઈએ કે હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કયા કારણોસર અનુભવે છે? તો આ છે કાવ્ય નંબર 7નો પ્રશ્ન. આગળ છે કે નરસિંહ મહેતાએ વર્ણવેલા વૈષ્ણવજનના લક્ષણો જણાવો. તો આ છે કાવ્ય નંબર 1નો જે વૈષ્ણવજન છે. અને આ પ્રશ્ન જે છે મિત્રો પાછલા 3 વર્ષની અંદર બધા જ પેપરોની અંદર પૂછાણો જ છે. આગળ છે કે વતનથી વિદાય થતા સોનેટનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો આ છે કાવ્ય નંબર 13નો પ્રશ્ન. નેક્સ્ટ આગળ જઈએ કે દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દમાં લખો. તો આપણું જે કાવ્ય નંબર 5 જે છે અશોક ચાવડાનું દીકરી, એ કાવ્યમાંથી લેવામાં આવેલ છે આ પ્રશ્ન. આગળ જોઈએ આગળ છે માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો આ મિત્રો કાવ્ય નંબર 9માંથી પ્રશ્નો લેવામાં આવેલ છે, તો ત્યાંથી તમે સ્વાધ્યાયમાં જઈને આના જવાબો મેળવી શકો છો. અને ખાસ સૂચના, ધોરણ 10ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી હશે અને જે આપણો ઓફિશિયલ નંબર છે 7359432337, એ નંબર ઉપર મેસેજ કરીને પણ તમારી કોઈ પણ ક્વેરી હોય તો તમે પૂછી શકો છો. આગળ જઈએ આપણે. આગળ છે વિભાગ સી, જે આપણો આવે છે વ્યાકરણ વિભાગ. તો વ્યાકરણ વિભાગ પણ છે આપણો 20 માર્ક્સનો. તેમાં જોઈએ સૌપ્રથમ કે નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. અહીંયા મિત્રો વ્યાકરણ વિભાગ તમને આખો સમજાવેલો હશે, પ્રશ્નો અને તેના જવાબો પણ છે, પણ એવું નથી કે આ આઈએમપી છે. વ્યાકરણ આપણે વધુમાં વધુ પ્રેક્ટિસ કરીએ તો આપણને વ્યાકરણ આવડે. અને વ્યાકરણ તમારે ક્યાંથી તૈયાર કરવાનું છે? તો જે પાઠ હોય, કાવ્ય હોય, એની નીચે જે તમને રૂઢિપ્રયોગ આપેલા હોય, શબ્દાર્થ આપેલા હોય, કહેવત આપેલી હોય, એ તમારે વાંચી લેવાની છે 1 થી 13 ચેપ્ટરની. તેમાંથી જ તમારું વ્યાકરણ મોટા ભાગે પૂછાતું હોય છે. અને જે તમારા વ્યાકરણના એકમો છે, એકમ 1, એકમ 2, એ પણ તમારે એના ઉદાહરણો એકવાર રીડ કરી લેવાના છે. અહીંયા ખાલી તમને પ્રેક્ટિસ બદલે પ્રશ્નો અને તેના જવાબો આપેલા છે. જોઈએ ચાતુર્માસ, તેની સાચી જોડણી આ છે. નિયમિત તો આ છે. તો તમને આવી રીતે બે જોડણી પૂછાશે. એ ખાલી તમને સમજાવવા કે કેવા પ્રશ્નો ક્યાં પૂછાશે. આગળ જોઈએ, કાલ પ્લસ અંતર શબ્દની સાચી સંધિ જોડો, તમને સંધિ પૂછાશે, અંદર આવશે કાલાંતર. બીજું 35મો છે કે આગગાડી શબ્દનો સમાસ ઓળખાવો. આગગાડી, તેમાં આવશે મધ્યમ પદલોપી સમાસ. જોઈ શકો છો તમને 35માની અંદર સમાસ પૂછાશે. 36માની અંદર તમને પૂછાશે જોડણી ભેદ થતો અર્થભેદ જણાવવાનો છે. નક્કર તો થશે નહીતર, અને નક્કુર, નક્કુર તો શું થાય? તો નક્કુર તો થશે કઠણ. આગળ જોઈએ, પ્રત્યેકનો એક ગુણ જ રહેવાનો છે. આત્મા ઘી જેવો મૂલ્યવાન છે, વાક્યમાં અલંકારનો પ્રકાર જણાવો. 37માની અંદર તમને અલંકાર પૂછાશે. તો અહીંયા શબ્દ આવ્યો જેવો, તો જેવો, જેવી, જેવું, જેવું, એની અંદર આવશે ઉપમા અલંકાર. 38મો છે કે અમલદાર શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો અમલ પ્લસ દાર, દાર તો અહીંયા આવશે પર પ્રત્યય. 38માની અંદર તમને પ્રત્યય પૂછાશે. નેક્સ્ટ 39 કે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. સમાનાર્થી તમને બે પૂછાશે, અડધો અડધો માર્ક્સ છે બંનેનો, એટલે આના થઈ ગયા ટોટલ 1 માર્ક્સ. પ્રપાત તો થશે ધોધ, સૂર તો થશે સ્વર. અને નેક્સ્ટ વ્યાકરણમાં જે અમે મોસ્ટ એવી મેડલ પેપરો આપીશું એ તમે જોજો, તો એમાંથી પણ તમને સારી એવી વ્યાકરણની પ્રેક્ટિસ થશે. આગળ જોઈએ, આગળ છે 40મો કે ગોકુળ સંજ્ઞાનો સાચો પ્રકાર વિકલ્પમાંથી શોધીને લખો. ગોકુળ જે છે એ મિત્રો એક નામ છે, તો અંદર આવશે વ્યક્તિવાચક. આગળ જોઈએ કે નીચેના પ્રશ્નોના માગ્ય મુજબ જવાબ લખો. એટલે કે આ પ્રશ્નો એવા છે કે એની નીચે વિકલ્પ તમને ઓપ્શન નહીં હોય, ડાયરેક્ટ તેના જવાબો તમારે આપવાના રહેશે. તો અંદર 41મો છે કે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. એકના બે ન થવું, તો આવશે પોતાની વાત પર મક્કમ રહેવું. એકના બે ન થવું એનો અર્થ છે પોતાની વાત પર મક્કમ રહેવું. આગળ છે 42મો કે નીચે આપેલા કહેવતનો અર્થ આપો કે બાવાના બે બગડવા, તો આવશે બંને બાજુએ પરિસ્થિતિ બગડવી, એટલે બંને બાજુએ નુકસાન થવું. 43માં ની અંદર તમને પૂછાશે શબ્દ સમૂહ કે કાણાવાળા ગરબામાં મૂકેલો દીવડો, તેની અંદર આવશે ગર્ભદીપ. 44મો કે નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ શોધીને લખો. સાંકડી તો થશે પહોળી. તમને 44માં ની અંદર વિરુદ્ધાર્થી પૂછાશે. આગળ 45મો કે નીચેના વાક્યને કર્મણી વાક્યમાં ફેરવો. કર્મણી પૂછાય, કર્મણી, કર્તરી, ભાવે, પ્રેરક એવા વાક્યો તમને પૂછાઈ શકે છે. એવું નથી કે 45માંની અંદર કર્મણી જ પૂછાય. કર્મણી, કર્તરી, ભાવે, પ્રેરક આ ચારમાંથી એક પૂછાશે. તો મેં એ કામ છોડી દીધું, તો મારાથી એ કામ છોડી દેવાય. આપણે કર્મને મહત્વ આપવાનું છે. 46મો નીચેના તળપદા શબ્દોનું શિષ્ટરૂપ આપો. અટાણે તો થશે અત્યારે. આગળ જોઈએ. આગળ છે 47મો કે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો આપણે પ્રકાર લખવાનો છે. તો જીવલો અવારનવાર ઘેર આવતો, તો જે અવારનવાર છે અને એનો પ્રકાર શું છે એ છે અવારનવાર, તો આ છે માત્રા સૂચક. 48માં છે કે નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર આપણે લખવાનો છે. તો અમારી છત્રી વરસ દિવસમાં તૂટી ન જાય, તો વરસ દિવસ, વરસ દિવસ, આ શું થયું? એક સમય થયો, તો આ છે સમયવાચક ક્રિયા વિશેષણ. 49માં છે કે શબ્દના ધ્વનિ ઘટકો સ્વર વ્યંજન છૂટા પાડો. આ તો આપણને આવડે છે. તૃષ્ણા, ત પ્લસ રુ પ્લસ શ પ્લસ અણ પ્લસ આ. તો વ્યાકરણની અંદર તમને આટલા આટલા ટોપિકો પૂછાશે અને હવે પછી નેક્સ્ટ આપણે મોડેલ પેપરની અંદર પણ વધુ વિગતે વ્યાકરણની પ્રેક્ટિસ કરીશું. આગળ 50મો છે કે નીચેના વાક્યમાંથી પ્રેરક વાક્ય રચના બનાવો કે નવી છત્રી પર નામ, સરનામું, ટેલિફોન નંબર પાસે લગાવ્યા. તો જ્યારે જ્યારે પણ પ્રેરક તમને પૂછવામાં આવ્યું હોય ત્યારે કોઈ એક નવું પાત્ર એડ થતું હોય એ આપણે યાદ રાખવાનું છે. તો આની અંદર છે કે નવી છત્રી પર કારીગર પાસે નામ, સરનામું, ટેલિફોન નંબર લખાવરાવ્યા. તો અહીંયા નવું વ્યક્તિ કોણ એડ થયું? તો અહીંયા નવું વ્યક્તિ એડ થયું છે કારીગર. જ્યારે પણ પ્રેરક હોય ત્યારે આપણે બીજાને પ્રેરવાનો છે કામ કરવા બદલે. 51માં છે નીચેની પંક્તિનો છંદ ઓળખાવો. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. તો આ કયો છંદ છે? તો આ છે આપણો અનુષ્ટુપ છંદ. આગળ જઈએ. મોસ્ટ ઓફ પરીક્ષાની અંદર 52માં અંદર આ ફિક્સ પ્રશ્ન પૂછાણો જ છે કે મંદાક્રાંતા છંદનું બંધારણ જણાવો. તો મભન તત ગાગા, આ તો આપણે ગોખી જ લેવાનું છે. આગળ જઈએ.
આગળ છે વિભાગ ડી. વિભાગ ડી જે આપણો છે લેખન વિભાગ. તો લેખન વિભાગ પણ આપણો પૂછાય છે 20 માર્ક્સનો. તો લેખન વિભાગના આઈએમપી જોઈએ તો નીચે આપેલી પંક્તિઓનો આશરે 15 વાક્યમાં અર્થ વિસ્તાર કરો. તમને બે આપેલી હશે, એમાંથી કોઈ પણ એકનો તમારે અર્થ વિસ્તાર કરવાનો છે અને એના માર્ક્સ છે ટોટલ 4 માર્ક્સ. તો જોઈએ આઈએમપી. તો સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. આ તો અતિ મોસ્ટ આઈએમપી છે. આગળ છે કે નમતાથી સૌ કોઈ રીઝે, નમતાને બહુ માન, સાગરને નદીઓ ભજે થોડી ઊંચા સ્થાન. આ પણ આઈએમપી છે. આગળ છે કડવા હોય લીમડા પણ શીતળ એની છાય, બાંધવા હોય અંબોલડા તોય પોતાની બાય. આ પણ મોસ્ટ આઈએમપી છે. અને લાસ્ટમાં મિત્રો છે કે આળસ એ જીવતા માણસની કબર છે. તો આ ચાર આપણે એકવાર ક્લિયર કટ વાંચી લેવાની છે, તૈયાર કરી લેવાની છે. અને તમને અહેવાલ પૂછાશે. અહેવાલ કયા કયા ટોપિક ઉપર પૂછાઈ શકે છે? તો અહેવાલ તમને રમત ઉત્સવ, યોગ દિવસ અને સ્વચ્છતા અભિયાન, આ ત્રણ મોસ્ટ આઈએમપી છે. આ ત્રણમાંથી પણ કોઈ એક જ તમને પૂછાશે અને આના પણ માર્ક્સ છે આપણા 4. 55માં છે કે નીચે આપેલા ગદખંડને આશરે ત્રીજા ભાગમાં સંક્ષિપ્તીકરણ કરો. તો જે આપણો ગદખંડ આપેલો હોય એનો આપણે ખાલી સાર લખવાનો છે, એ પણ પૂછાશે 4 માર્ક્સ. આની વધુ પ્રેક્ટિસ આપણે મોડેલ પેપરમાં કરીશું. 56માં છે કે ગમે તે એક વિષય પર આપેલ મુદ્દા આધારિત આશરે 250 શબ્દમાં નિબંધ લખવાનો છે. નિબંધ છે આપણો, જોઈ શકો છો. અને એના આઈએમપી નિબંધો છે કે તમને 3 નિબંધ હશે પરીક્ષાની અંદર મુદ્દા વાઇઝ, એના તમારે ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ જે તમને સારો આવડતો હોય એ તમારે લખવાનો છે. તો પ્રાર્થના જીવનનું બળ, એ નિબંધ પૂછાઈ શકે છે. આગળ છે કે સૃષ્ટિનો છે એક જ પુકાર, દીકરી બચાવી કરો ઉદ્ધાર. પછી છે કે શૈશવના સ્મરણો. આગળ વૃક્ષો ઉગાડો પર્યાવરણ બચાવો. નેક્સ્ટ છે પ્રાર્થના જીવનનું બળ, આ નિબંધો તમને પૂછાઈ શકે છે. આગળ જઈએ તો આગળ વિદ્યાર્થી મિત્રો ધોરણ 10 ની પ્રથમ પરીક્ષાની અંદર 70 પ્લસ, ઇવન ગુજરાતી નહીં પણ દરેકે દરેક વિષયની અંદર 70 પ્લસ માર્ક્સ લાવવા માટે અમારા દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી વિડીયો અને મોસ્ટ આઈએમપી મોડલ પેપર જે અમે તમને આપીશું એના પણ વિડીયો તમને જોતા રહેજો. તો પરીક્ષાની તૈયારી તમારી એકદમ સરળ બની જશે. અને વિદ્યાર્થી મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું નેક્સ્ટ આવા જ બીજા ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.